નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 29 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
વડોદરાના હરણી બોટ દુર્ઘટના તપાસમાં મોટો ખુલાસો. 1 ટન કેપેસિટીવાળી બોટમાં 1.5 ટન વજન થતાં આ ઘટના ઘટી. હરણી લેક ઝોનની દુર્ઘટનામાં પોલીસ અને એફએસએલની તપાસમાં મોટો ખુલાસો થયો છે. તપાસમાં સામે આવ્યું છે કે બોટની ક્ષમતા કરતાં વધુ લોકોને બેસાડવાને કારણે જ આ ગોઝારી દુર્ઘટના સર્જાઈ હતી. બોટ બનાવનાર કંપની દ્વારા પણ લેક ઝોન સંચાલકોની બેદરકારી ખુલ્લી પાડવામાં આવી છે. બોટ બનાવનારા કંપની સંચાલકોએ પૂછપરછમાં જણાવ્યું છે કે અમારી બનાવેલી બોટની ક્ષમતા માત્ર 1 ટન વજનની હતી, જેમાં 1.5 ટન વજન કરવામાં આવ્યું છે. નોંધનીય છે કે હરણીના લેક ઝોન ખાતે ગત તારીખ 18મીએ શહેરની ન્યૂ સનરાઈઝ શાળાના બાળકો પ્રવાસમાં આવ્યા હતા, જ્યાં બોટિંગ દરમિયાન બોટ પલટી ખાતા 12 વિદ્યાર્થીઓ સાથે બે શિક્ષિકા સહિત કુલ 14 લોકોના મોત નીપજ્યા હતા. આ અંગે પોલીસ અને એફએસએલના રિપોર્ટમાં અનેક ખુલાસા સામે આવ્યા છે, જેમાં જાણવા મળ્યું છે કે હરણી લેકમાં બોટની ક્ષમતા કરતાં વધુ લોકોને બેસાડવાને કારણે જ આ દુર્ઘટના સર્જાઈ હતી. આ સાથે તપાસમાં સામે આવ્યું છે કે 1 ટન વજનની ક્ષમતા ધરાવતી બોટમાં 1.5 ટન વજન થઈ ગયું હતું. નિયમ પ્રમાણે બોટમાં આગળના ભાગમાં કોઈને બેસાડવાના હોતા નથી. જ્યાં કોઈને બેસાડી ન શકાય ત્યાં 10 બાળકોને બેસાડવામાં આવ્યા હતા. આગળના ભાગે બાળકો બેસાડ્યા હતા, જેથી ટર્ન લેતી વખતે બોટ પલટી ખાઈ ગઈ હતી. આ ઉપરાંત બોટ બનાવનાર કંપનીએ પણ લેક ઝોન સંચાલકોની બેદરકારી ખુલ્લી પાડી છે. કંપની સંચાલકોએ કહ્યું છે કે અમારી બનાવેલી બોટની ક્ષમતા માત્ર 1 ટન વજનની જ હતી, જેમાં 1.5 ટન વજન કરવામાં આવ્યું હતું. હરણી લેક ઝોનની દુર્ઘટનામાં પકડાયેલા આરોપી પરેશ શાહ અને ગોપાલ શાહને કોર્ટમાં રજૂ કરાયા હતા. આ ગુનામાં પૂછપરછ માટે કોર્ટે બંને આરોપીના 9 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા.
નોંધનીય છે કે ગોપાલ શાહ, બિનિત કોટિયાએ પોલીસની પૂછપરછમાં પરેશ શાહ સામે બળાપો કાઢ્યો હતો. તેમણે પોતે છેતરાયા હોવાની વેદના વ્યક્ત કરી હતી. પોલીસે કડકાઈથી પૂછપરછ કરતા બંને આરોપીઓએ પરેશ શાહની પોલ ખોલી હતી. બંને આરોપીઓએ પોલીસને કહ્યું હતું કે પરેશ શાહે પેટા કોન્ટ્રાક્ટ આપ્યો એની અમને જાણ કરી ન હતી. હરણી લેક ઝોનનો પેટા કોન્ટ્રાક્ટ 10 મહિના પહેલા નિલેશ જૈન સાથે કરાયો હતો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.